બોલો દાદા, કઈથી આયા?
નરોડાથી.
નરોડાથી આવ્યા.
નરોડાથી આયા?
બેબીન ઘેર રહેતા હતા, પણ બેબીન ઘેર 11 વર્ષથી રહીએ છીએ. ના રહેવાય.
11 વર્ષથી તમે બેબીન ઘેર રહેતા હતા?
અને બાબુનું મોબાઈલમાંથી લાવ્યો છે નેપાળી, તે બહુ જબરી છે. તો 3 મહિના રહ્યા પણ અમને રાખ્યો નહીં, મારી કાઢી મેં લેવી. બહુ જબરી, છોકરાને કશું નહીં ચાલતું.
છોકરો છે તમારો?
છોકરો જ લાવ્યો છે મોબાઈલ.
તમારું નામ શું બા?
બકુલભાઈ.
બકુલભાઈ. અને તમારું નામ બા?
દક્ષાબેન.
દક્ષાબેન. ક્યાંથી આવ્યા છો?
નરોડાથી.
અમદાવાદ નરોડાથી.
બેબીન ઘેર હતા સુધી રહ્યા, પછી ના રહેવાય ને બેબીન ઘેર.
કેટલા મહિના રહ્યા બેબીન ત્યાં?
11મા, આ 11મો મહિનો છે.
11 મહિના રહ્યા ત્યાં.
એ તો કે રહો, પણ આપણે ના રહેવાય ને.
સાચી વાત છે.
દવાના પૈસા નહીં હાલતો.
છોકરો કશું જ નહીં હાલતો?
કશું પૈસા એ પેલી હાલવા જ નહીં દેતી પૈસા, બહુ જબરી છે. મારા બાબો તો નેનો છે અને એ તો એનો છોકરો આવશે ને, નેપાળી છે પણ રાજપીપળા રહેશે. એનો છોકરાને પૈસા મોકલે, પગારનું કાર્ડ જ એમ જોડે. 40,000 પગાર છે. ગાડી ચલાવે, ટાવરનું ઉપર કોમ કરે છે, ટાવર નહીં મોબાઈલ એના ઉપર.
એવું છે એમ? 40,000
એક્ટિવા લઈ આલી છે, ફરે બધે ભટકાવી.
40,000 છોકરાનો પગાર છે, તમને કશું નહીં હાલતા?
ના, કશું પૈસા પેલા હાલવા નહીં દેતી, પેલી બહુ જબરી છે.
છોકરો સારો છે તમારો?
હા, છોકરો તાલવા દે, પણ છોકરાને શીખર મગજ એક નાખ્યું, કશું એનું ચાલતું જ નહીં. હવાર જાય ને ગાડી લઈને તો માગે ને 50 વાર, તારે વેડમાંથી ઉઠીને માગે, ભીખ માગે તારે 50 રૂપિયા. અમે 3 મહિના એને ભેગું રહ્યો, પણ ચાર વખત જતી રહી પૈસા લઈને ભેગા કરીને એને બાપાને ઘેર હાલવા જાય. છોકરો એનો બે મોટો
ખાવા ના દીધું, 3 મહિના રહ્યા પણ ખાવા ના દીધું. એટલે પછી અમારે બેબી ભેગા આવ્યા. બેબીએ પછી બેબી નહીં ત્યાં કંઈ થોડું કાયમ માટે ખવાય.
સાચી વાત છે તમારી.
સમજ્યા? એટલે પછી મેં અહીંયા.
કોઈ ચિંતા ના કરો, ટેન્શન ના લેશો. અહીંયા શાંતિથી રહેવાનું આપણે, બરાબર ને? બધું ત્યાંનું બધું ભૂલી જાઓ, મગજમાંથી કાઢ નાખો. કોને સરનામું આપ્યું? સરનામું અહીંથી?
અમે પેલા ભાડે રહેતા હતા ને, એ બેનને કીધું હતું.
શું કીધું હતું?
કે તમે તો જાઓ કે તમે વિડીયો બતાવે તો મને.
અચ્છા.
હા, વિડીયો બતાવે તો કે તો જાઓ, સારું છે કે તમે ચિંતા ના કરશો કે.
એક બાબો છે ને એક બેબી.
હા, બેબી મોટી.
બરાબર.
બાબો 30 વર્ષનો છે, પેલી તો બહુ મોટી છે.
બરાબર.
બેબી આપણી, પણ તમે તો પારકો ને.
સાચી વાત છે.
એને બધું વાપરવાનું થાય.
સાચી વાત
એના હાહુના હારા બધા કે ભલે આપણને ના કે, પણ એમને તો મનમાં તો લાગે ને.
સાચી વાત.
પૈસા તો પેલો આલે, પણ પેલી એનો પગારનું કાર્ડ જ એને જોડે, ઓના જોડે કશું ના હોય.
હવે એને શી ખબર હું કરી નાખ્યું છે.
એનું ચાલતું જ નહીં કશું.
કઈ એનું જ સાંભળે, અમારું કોઈ કશું સાંભળે નહીં. હું નેપાળી લાવ્યો છે, એના બે છોકરાની માં છે.
એના છોકરાને પૈસા મોકલ્યા અને અહીંયા એના છોકરો છે પાછો.
મોટા મોટા બે છોકરા છે. એટલે હવે અમારે ક્યાં હતા ના રહ્યું, એટલે અહીંયા આવ્યા અમે.
ના ના, કોઈ ચિંતા નહીં, આરામથી રહો, ટેન્શન ના લેશો, બરાબર ને? ચિંતા ના કરશો. તમારા આધાર કાર્ડ લાવે છો ને બેવના?
હા.
બસ, ટેન્શન ના લેશો.
એમને કીધું તું કે આધાર કાર્ડ લઈ.
ના, ના. કોઈ ચિંતા નહીં.
એમના ઘરમાં તો અહીં બહુ રહ્યો 4-14 વર્ષ.
કોઈ ટેન્શન ના લો.
કહેવાથી અમે તો જો ભાડો ને ભાડો, ભાડું ના લ્યું, હું સામાનનું કશું નહીં.
કોઈ વાંધો નહીં, તમને વૃદ્ધાશ્રમ મોકલી દઈએ, હા ને? ટેન્શન ના લેશો. ચલો, આવી જાઓ.